નમસ્કાર દર્શક મિત્રો, Instant India News માં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. નસવાડી તાલુકાના વિકાસનો અનુભવ મધ્યપ્રદેશના જજ સાહેબને થયો. નસવાડીથી કવાંટ રોડ ઉપર વાડિયા પાસે ખાડામાં મધ્યપ્રદેશના જજ સાહેબની ગાડી પડતા રોડની સાઈડમાં ઉતરી ગયેલ, જેને ટ્રેક્ટર દ્વારા બહાર કાઢવામાં આવી. કરોડો રૂપિયા ખર્ચીને રોડ બનાવવામાં આવે છે, પરંતુ તેની ગુણવત્તા દેખવા માટે કોઈ અધિકારી આવતા નથી, જેનો અનુભવ મધ્યપ્રદેશના જજ સાહેબને થયો. સદનસીબે કોઈને ઈજા પહોંચી નથી, પરંતુ ગાડીને ઘણું નુકસાન થયેલ છે. ગતિશીલ ગુજરાત, વિકાસશીલ ગુજરાતનો અનુભવ મધ્યપ્રદેશના જજ સાહેબને પણ થયો. જાણો સ્થાનિક નાગરિકનું શું કહેવું છે. ધન્યવાદ.
નહીં ના, નસવાડી જતા હતા કામ કામ અર્થે, તો અહીંયા આગળ જોયું કે આ જજ સાહેબની ગાડી છે અને ગાડી છે નીચે ઉતરી ગઈ હતી. પછી એના અ, અ, અન્ય વ્યક્તિઓ બી આવ્યા, પણ એ ખાડી આ- આખા ગૂંઠણસમાં ખાડા પડી ગયેલ છે, જે સ્ટેટ આરએનબીની ઘોર બેદરકારી છે, જેમાં તીરસિંહભાઈ વસાવા એસઓ છે, અ, મેકવાન સાહેબ કરીને છે ડીઈ, એમને વારંવાર રજૂઆત કરી કે સાહેબ, આ ખાડા પૂરો તમે. સ્ટેટ આરએનબીની કરોડો રૂપિયાની શેરની ગ્રાન્ટ આવે છે. આ જો આજે એમપી હાઈકોર્ટના જજ સાહેબની ગાડી એ ખાડાને લીધે આખી રોડથી નીચે ઉતરી ગયેલી, પણ સદનસીબે જજ સાહેબને બી કંઈ કંઈ નહીં થયું, પણ એમની ગાડીનું બહુ નુકસાન થયેલું છે. એટલે આ બાબતે અ, રોડના ખાડા પૂરે ને રિસર્ફેસિંગના કામ કરે એવી અમારી તો એમને રજૂઆત છે. નાગરાજસિંહ ચૌહાણ.